જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. તો જો આજે છે મકર સંક્રાંત, એટલે કે ખીહેર ઉત્તરાયણ છે. તો જો આજે આપણે વહેલા ઉઠી ગયા, 6, 6:15 જેવું થયું અને બસ જો આપણે આ બધું બનાવીએ, પૌવા અને બધું મમરા. અને કાલે સાંજે એટલી થાકી ગઈ હતી ને, હમણાં તબિયત નથી બરોબર હતી એટલે સૂઈ ગઈ હતી. એટલે પછી કીધું કે હવે અત્યારે બનાવી નાખું ઉઠીને. એટલે હજી ધ્રુવંશને પપ્પાને સૂતા, આપણે ફટાફટ બનાવી નાખશું ઉઠશું તા. તો મમરાના લાડવા માટે ગળની પાઈને મૂકી દીધી. બસ આગળ પાઈ હરખીથી આવી જાય પછી આપણે લાડવા વાળી લઈએ. તો આપણે નાહી લીધા, બધું બનાવી એ લીધું, ભગવાનને નવડાવી દીધા, એ બધુંય કામ થઈ ગયું. હવે ફાઇનલી નાસ્તો કરવાનો વારો આવ્યો છે. વાગી ગયા 8:30, 9 જેવું થઈ ગયું ને.
ચાલો ખાખરો ખાવા, ખાખરો ખાવા.
<laughs> જો કાકરો પસાડી દીધો. તો જો અહીંયા છે ખાખરો છે, તલની ચીક્કી છે, લાડવા છે, આ લસણિયા સેવ મમરા મેં બનાવ્યા ને ચવાણું.
તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો આજ છે હેપી ઉત્તરાયણ, બધાને હેપી મકર સંક્રાંતિ.
પતંગ ચગાવજો કા?
પતંગ ચગાવશું અને પક્ષીઓનું પણ ધ્યાન રાખજો.
પતંગ ચગાવજો પણ પક્ષીઓનું ધ્યાન રાખીને ચગાવવાનું. એટલે જો ધ્રુવંશભાઈ તો ટાઈમ થઈ ગયો કે હવે મમ્મા તડકો થઈ ગયો, 8:30, 8:45, 9 જેવું થઈ ગયું એમ તો 9, 9:15 જેવું થઈ ગયું કે મમ્મા હું તો જાઉં કે હવે પક્ષી વહી ગયા, હવે હું જાઉં.
નો હા નો હવે પક્ષી વહી ગયા
તો ચડી ગયો, નાસ્તોય નથી કર્યો પતંગ ચગાવવા. તો હાલો પછી આપણે ચગાવીએ કા, કામકાજ કરી લઉં થોડું, તમે ચગાવો ત્યાં સુધી.
હમ.
પપ્પા દીકરો
ચાલો અમે હવે જાય અગાસી ઉપર, લાલો ની આવવાના છે અજયની
હા દિયાનો જઈને તો આવી જાય ને હું મારું કામ પતાવી લઉં, પછી જાય તો ભલે.
બના રહેજો વિડીયોમાં.
હાલો નાસ્તો કરી લઈએ.
હવે અગાસી ઉપર ચડી ગયા ને ધ્રુવસભાઈ તો આપણે અગાસીએ જ હતા ને પતંગ ચગાવે છે, એનું પતંગ ચગે. વાહ ધ્રુવ, હેપી ઉત્તરાયણ. વાત છે. હે કાપ્યો છે? હે કાપી જ નાખવાની વાત હવે. હું વાત છે. વાહ. અલા ભાઈ જાગ તું વહી જાતો નહીં અગાસીથી હટો. હે નો જા. હું વાત છે. હે
પપ્પાઈ છે, પપ્પાઈ છે.
હે કોકને આવ્યું જો, આવ્યું આવ્યું જો, રાય કોકનો પતંગ કપાઈ ગયો.
ક્યાંથી આવ્યું લે?
આમ ક્યાંકથી આવ્યું જોજો.
આપણું અડ્ડે બે અડ્ડે કાપવું હોય ને, મારો અડ્ડે કપાઈ ગયું.
હું વાત છે.
આ ખાલી અડ્ડું તરત કપાઈ ગયું.
આ બધીમાં પતંગ ચાલુ જ છે બધીમાં સગાવાના. વાહ, હું વાત છે ધ્રુવાંશ. એ પતંગ સગાવે બધા જો.
હાલો તો આપણે આ ઘેર પૂગી ગયા. અહીંયા જમવાનું છે. જમવામાં છે ઊંધિયું. મમ્મીએ ઊંધિયું બનાવ્યું આજ,
બંગાળી શાક,
હે ને સલ્લા?
બંગાળી ખીચડી ને
ઊંધિયું હે ને, પાપડી ઊંધિયું
નહીં હો, સીજું બનાવ્યું ભાઈ. અમારે તો સીજું બનાવ્યું, ઊંચું નથી બનાવ્યું.
સીધું બનાવ્યું, સિંધુ
સીજું બનાવ્યું, અમારે ઊંચું નથી બનાવ્યું.
એમ ને. પછી ખીચડી છે, ચંબારો છે,
ફટફટ કરો.
ખીચડો હશે.
હોટ પર ખીસડો પર છે.
અહીંયા છે ગ્લવ્સ.
અહીંયા છે.
આ ખીસડો પર છે જો.
હોય ગ્લવ્સ છે. હોય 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 હોય, ઉપડી ગયો ભાઈ, ઉપડી ગયો, ઉપડી ગયો ભાઈ, ઉપડી ગયો.
હું વાત છે હે ને સલ્લા? મજા આવશે કા? વાહ, જો ઊંધિયું અહીં નાખે, ઊંધિયું પીરસવામાં આવી રહ્યું છે.
તો હું ત્યાં બીજું કઈ, હું તો હાલ તો કહું કે આવો ભાઈ, ગ્લવ્સ છે, ઉપડી ગયો ભાઈ.
હા, એ ખાલી દેખાય તો ચડી જશે.
વાહ.
મને આગળ નથી કરવું.
શું તો તારે?
ઘરે ધાબે પતંગ ચગાવીને ધરાણા, હવે અહીંયા આવ્યા જો. તે કાંઈ પતંગ ચગાવે ને એના પપ્પા ખેતરમાં ગયા. અહીં કે મસ્ત પવન હોય ને ત્યાં ચગે કા.
હાલો તો વાંધો.
ને આપણે બેઠા બેઠા ખાટલે એન્જોય કરીએ વેફર. હવે બાંધી દઉં ને એમ કરે છે બધી ભાઈ.
બાંબુ.
હું બાંધું પતંગ?
બાંબુ में.
તારે હું સગાવું રેવા દે ને. ધ્રુવંશભાઈ અહીંથી સગાવે ને એના પપ્પા વાંથી જો ચગે ઉપર. મસ્ત સગાવી મહેન્દ્ર. મમ્મી ઘાસ વાઢીને આવે સામથી, ઢોરને દેવું જોહે. ચણા મસ્ત થઈ ગયા, મોટા મોટા ને ફૂલ આવી ગયા સરસ મજાના. જો ખાવલામાં ચણા છે અહીંયા, સારું છે. એ હવે મોટો થવા આવ્યો, વઢાઈ ગયો તે.
ને જો અહીંયા લગભગ સિંહ આવેલા છે, સિંહ કે દીપડો. આ પંજાના નિશાન, આ એના હગડ મોટા મોટા, ને રોજડા, આ રોજડાના નિશાન, મોટા મોટા ખાડા પાડી દે. અહીંયા સિંહ દીપડા. આપણે હમણાં છે ને, મમ્મી એમ કહેતા હતા કે હમણાં આપણે અહીંયા દીપડાય બહુ રખડે, એટલે દીપડાય હોઈ શકે. ને કાબુલી ચણા મોટા મોટા થઈ ગયા, એનો ક્યારો કેરોસથી. ને આમ ઓલી સાઈડ બધીમાં બકાલું ચણા મસ્ત થઈ ગયા, પાયે દીધા લગભગ પાયે ચણાને. મમ્મી અહીંથી બધી આ નાની નાની ઘાસ છે ને, તો મમ્મી કે ને પેલા વાઢી લઈએ. આમાં ધાણા અને ગાજર ને બધું મિક્સમાં છે, હવે ખબર નથી પડતી કંઈ બ્રીટ ને ગાજર ને ધાણા ને. હા, મેં બકાલું મમ્મી એક ક્યારો કરવાનું કહેતી હતી, કર્યો હોય તો. આમાં ક્યાંક વરિયાળી ને બધું કહેતી હતી તો ખરી, કર્યું નથી. એમ કહેતી હતી કે મેથી ઉગી નથી ને આ જો રોજડાના પગ ધડાધડ ગયા હતી, મોટા મોટા ખાડા, આપણો પગ વયો જાય એવડા એવડા ખાડા પાડી દીધા રોજડાએ. ને અહીં તો કેવું છે કે દીપડા ને રોજડા ને જંગલ એરિયો રહ્યો, એટલે આવી જ જાય, જોવા મળી જ જાય. રાતે આવતા હોય, દિવસના તો આપણે ક્યાંય જોતા નથી, રાત્રે જોવા મળતા હોય. ને જો બે પપ્પા દીકરાની પતંગ એકારે જગે, આમાં દેખાતી હોય કે ન દેખાતી હોય. જો ધ્રુવંશની નીચે પડે છે, એના પપ્પાની બહુ ઊંચી સગે છે. ને અમે સગાવે છે બે પપ્પા દીકરો પતંગ. મમ્મીએ પાળે પાળે કેસર નાખ્યા છે બધીમાં, મોટા મોટા થઈ ગયા કેસર. બે સાઈડ, અડધા ઓલી સાઈડ ને આ કોરે, ને વચ્ચે ભાજી ને એવું બધું. આ બ્રીટ છે પણ હજી નાનું નાનું છે બધું. હે અજમાઈ નાખા.
કેસર છે ને અજમા ને બધું નાખ્યું છે મમ્મીએ. ગાજર નાખ્યા લાગે ને, મૂળા ને ગાજર ને કેસર ને અજમા ને મૂળા એમ તો થઈ ગયા મોટા મોટા. હા, બીરીટ ને જો આ મૂળો કેવડો થઈ ગયો મોટો બધો. મેથી, અજમા ને લસણ ને આ લહણો હે કા મમ્મી? આમાં વરિયાળી ને બધું છે. હા, આ વરિયાળી છે, અજમાન વરિયાળી, વરિયાળી કેસરની વચ્ચે છે તે દેખાતી નથી છે કા?
આમ આવ ને લીલું હે આમ.
લીલું આવે ન્યા. કેસર તો આમ હુધી પૂગી ગયું મમ્મી.
તોય બી બેઠા.
હા.
જાની બેને પોર દીધા હતા બધું.